નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. પરેશ ગોસ્વામીએ કહ્યું એટલે પાકું. એટલે કે મિત્રો, ગુજરાતમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ચાર સપ્ટેમ્બર રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. Low pressure, upper air circulation અને મોન્સૂન ટ્રફ સક્રિય હોવાથી વરસાદની આગાહી કરવામાં આવી છે. અડતાલીસ કલાક બાદ રાજ્યમાં વરસાદની તીવ્રતા છે તે વધશે અને સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. તેના કારણે ચારથી આઠ સપ્ટેમ્બર દરમિયાન અમુક વિસ્તારોમાં દસથી બાર ઇંચ, કેટલાક વિસ્તારોમાં બારથી પંદર ઇંચ અને અમુક વિસ્તારોમાં તો પંદર ઇંચથી વધુ પણ વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલની મહત્વ બેઠક, એટલે કે રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહત્વ બેઠક યોજી હતી. રાજ્યના વિવિધ કામગીરીને લઈને આ સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. કૃષિ, નાણાં અને ગૃહ વિભાગ સાથે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આ ઉપરાંત માર્ગ અને મકાન વિભાગ કામગીરી પણ સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં તમામ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. વિકાસ સપ્તાહને લઈને સમીક્ષા કરાઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ગુજરાતમાં વીજળી સસ્તી, એટલે કે ગુજરાત સરકાર વીજળીનો ફ્યુલ ચાર્જ યુનિટ દીઠ પંદર પૈસા ઘટાડો કરવાની જાહેરાત કરી છે. હવે આ દર બે પોઈન્ટ પિસ્તાળીસ ઘટીને બે પોઈન્ટ ત્રીસ થશે, જેનાથી સો યુનિટ વપરાશ પર ગ્રાહકોને પંદર રૂપિયાનો ફાયદો થશે. આ ઘટાડાનો એક જુલાઈ બે હજાર પચીસ લાગુ થશે અને ફક્ત સરકારી વીજ કંપનીઓને જ લાગુ પડશે. છેલ્લા અઢાર મહિનામાં આ ત્રીજો ઘટાડો છે, જેનાથી કુલ એક પોઈન્ટ પાંચની બચત થઈ છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, મહિલાઓને મળશે એક લાખ રૂપિયાની સહાય, એટલે કે મુખ્યમંત્રી મહિલાઓને ઉત્સવ યોજના ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે ચલાવવામાં આવી છે, જેમાં મહિલાઓને વ્યવસાય કરવા માટે એક લાખ રૂપિયા સુધીની વ્યાજ મુક્તિ લોન આપવામાં આવે છે. લોન પર પાંચ વર્ષના સમયગાળામાં ચૂકવવાની સુવિધા આપવામાં આવી છે. સરકાર સમયસર લોન ચૂકવતી મહિલાઓને વાર્ષિક છ ટકા સબસિડી આપે છે. આ મહિલાઓને વ્યવસાયિક તાલીમ આપવામાં આવે છે. માત્ર અઢાર વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. ઓછામાં ઓછું આઠમું ધોરણ પાસ હોવું જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો ફરી એકવાર સોનું ઓલ ટાઈમ હાઈ પહોંચ્યું, એટલે કે આજે સોનાના ભાવમાં ભારે ઉછાળો જોવા મળ્યો છે. બાવીસ કેરેટ બસો અને ચોવીસ કેરેટ બસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ વધારો જોવા મળ્યો છે. દેશમાં સોનાના ભાવ બાવીસ કેરેટ સત્તાણું હજાર બસો ને પચાસ અને ચોવીસ કેરેટના એક લાખ ને છ હજાર ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ ટ્રેન્ડ કરી રહી છે. જ્યારે દેશમાં ચાંદી સો રૂપિયા વધારે સાથે એક લાખ છત્રીસ હજાર સો રૂપિયા પ્રતિ કિલો ટ્રેન્ડ કરી રહી છે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂતોને ત્રણ હજારનો હપ્તો ખાતામાં જમા, એટલે કે જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ લાભ લો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ માત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની યોજના નથી. તેના બદલે યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની જોગવાઈ છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્ર ધરાવતા ખેડૂતોને માનધન યોજના હેઠળ પણ અરજી કરવાની રહેશે. જીવનમાં મહત્વ તબક્કા ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ નોંધણી કરાવવી આવશ્યક છે, અન્યથા તમને માનધન યોજના છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂતોને પાકનું મોટું નુકસાન, એટલે કે સતત ભારે વરસાદના કારણે જૂનાગઢ અને મેદરાના ખેડૂતોને ઊભા પાકને ભારે નુકસાન થયું છે. સતત પડેલા ભારે વરસાદના ઝાપટાના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે મકાઈ, જુવાર અને બીજા પાકો નાશ પામ્યા છે. અનેક ખેડૂતોને આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છે, જે ખેડૂતોને તાત્કાલિક સહાય માટે સરકાર પડતર યોજના અમલ મૂકવાની માંગ ઉઠાવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, સપ્ટેમ્બર મહિનાથી નવા નિયમો, એટલે કે દર મહિને પહેલી તારીખ ઘણા નિયમો બદલાય છે, જે એક સપ્ટેમ્બરના રોજ કેટલાક નિયમો બદલાવા જઈ રહ્યા છે, જેની સીધી અસર તમારા પર પડી શકે છે. આ ફેરફાર એલપીજી કિંમતોને લઈને ક્રેડિટ કાર્ડ ચાર્જ સુધી ઘણા નિયમો સમાવેશ થાય છે. આ ફેરફાર તમારા દૈનિક જરૂરિયાત તેમજ તમારા ખિસ્સાની અસર કરશે. આવી સ્થિતિમાં આ ફેરફાર વિશે જાણવું મહત્વનું છે. ચાલો જાણીએ આજથી શું બદલાઈ રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં સારા સમાચાર આવ્યા છે, એટલે કે એલપીજી ગેસનો બાટલો છે તે સસ્તો થયો છે. ઓઇલ માર્કેટિંગ કંપની સિલિન્ડર ભાવમાં ઘટાડો કર્યો છે. આ વખત પણ ઓગણીસ કિલો વાળો ક્રોમિસી એલપીજી ગેસના બાટલાનો ભાવ ઘટ્યો છે. લેટેસ્ટ ભાવ બાદ હવે દિલ્હીના ક્રોમિસ ગેસ સિલિન્ડરનો ભાવ ઘટીને પંદરસો ને એંસી રૂપિયા થયો છે. આ અગાઉ ઓગસ્ટ મહિનામાં પણ તેના ભાવ પણ ઘટાડો થયો હતો, જે ઘરેલું ગેસ સિલિન્ડર ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. નવા ભાવ આજથી લાગુ થઈ ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ક્રેડિટ કાર્ડ સંબંધી નિયમો, એટલે કે એસબીઆઈ પસંદગીનો કાર્ડ માટેના નિયમો કેટલા ફેરફાર કર્યા છે. આ ફેરફાર આજથી એટલે કે એક સપ્ટેમ્બર બે હજાર પચીસ થી અમલમાં આવશે. આ નિયમ હેઠળ કેટલાક કાર્ડ માટે રિવોર્ડ પોઈન્ટમાં નિયમો સુધારો કરવામાં આવ્યો છે. જે લોકો પાસે આ કાર્ડ તે તેઓ ડિજિટલ ગેમિંગ અને સરકારી વેબસાઇટ પરના ટ્રાન્ઝેક્શન સંબંધી ખર્ચ પર કોઈ રિવોર્ડ પોઈન્ટ મેળવી શકશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ચાંદી માટે ફરજિયાત ટોલ માર્કિંગ, એટલે કે સરકાર ચાંદી માટે ફરજિયાત ટોલ માર્કિંગ રજૂ કરવા જઈ રહી છે. આનાથી પારદર્શિતા વધશે, પરંતુ કિંમતો પર અસર થઈ શકે છે. તેના હેતુ ચાંદી બજારમાં શુદ્ધ અને કિંમતોમાં એકરૂપતા લાવવાનો છે. આનાથી વિશ્વસનીયતા વધશે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ એટલે કે ત્રીસ જુલાઈ બે હજાર પચીસ હતી, જે આવકવેરા વિભાગ દ્વારા પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે. આ કારણસર તમારો પંદર સપ્ટેમ્બર પહેલા આઈટીઆર ફાઇલ કરવી જોઈએ. જો તમે આમ નહીં કરો તો તમને નોટિફિકેશન મળી શકશે.